વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે. જે તમે 3032 New Holland tractor તમે જોઈ શકો છો, તે ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરની ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયું છે, તમે ભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો New Holland 3032 TX plus tractor, 35 HP horse પાવરનું ટ્રેક્ટર છે આ. તમે 3032 ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, તે 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે 3032 New Holland TX tractor જોઈ શકો છો, તે તમને 2 ઓનરમાં જોવા મળશે. બે ઓનર છે ટ્રેક્ટરના. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. પાવરફુલ પાવરફુલ ગેર હાઇડ્રોલિક તથા એન્જિન પાવરફુલ જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે તમને. ટ્રેક્ટરના ટાયરની મીડિયમ કન્ડિશન છે, તમે ચેક કરી શકો છો ક્લિયર કટ વિડીયોની અંદર. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. હવે મોડલની વાત કરીએ તો New Holland 3032નું મોડલ છે 2017નું. જે તમે જોઈ શકો છો 3032 તે 2017નું મોડલ છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગમાં જોવા મળશે તમને, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ત્યાર પછી હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,40,000. જે તમે New Holland 3032 જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ રાખેલી છે 3,40,000. કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તો જેને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી હવે જોવા ક્યાં મળે તેની વાત કરવા આવું તો ટ્રેક્ટર તમને આદિત્યાણા, રાણાવાવ, પોરબંદર જિલ્લામાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે તમે New Holland 3032 ટ્રેક્ટર જોઈ શકો છો તે તમને પોરબંદર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, એટલે જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.